ઐતિહાસિક ભુજનો 476મો સ્થાપના દિવસ ઉજવાયો. ઐતિહાસિક ભુજના સ્થાપના દિન ભુજ શહેરના ભુજિયા ડુંગર એથી આખા શહેરમાં દૂધની ધારાવાડી કરવામાં આવી હતી. ઐતિહાસિક કચ્છના પાટનગર ભુજનો 476મો સ્થાપના દિન વહેલી સવારે ભુજિયા ડુંગર પાસે દૂધની ધારાવડી કરવામાં આવી હતી અને આનો પ્રારંભ સત્યમ સંસ્થાની ટીમે આપ્યો હતો. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ભુજનો 476મો સ્થાપના દિવસ ઉજવાયો. આ પ્રસંગે ખીલી પૂજન કરાયું તેમજ ભુજિયા ડુંગરની પ્રતિકૃતિ દર્શાવતી કેક કપાયું. ઉપરાંત પાંચનાકા, છઠ્ઠીબારી અને ચારેય રિલોકેશન સાઇટમાં આસોપાલવ તોરણો બંધાયા. ઉપરાંત બાળકોને ભુજ દર્શન કરાવાયું તેમજ બાળકો માટે ભુજના દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજાવામાં આવી, જેમાં ઇનામો અને બાળકોને અલ્પાહારની વ્યવસ્થા ભુજના વેપારી અગ્રણી ભાનુભાઈ મંજી મકવાની ઠક્કરની સ્મૃતિમાં ભુજ કોર્પોરેટિવ બેંકના ચેરમેન અને પૂર્વ નગરસેવક ધીરેનભાઈ ઠક્કર દ્વારા અપાયા. જેઓ હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી, તેઓને ટિફિન તેમજ અન્ય પ્રવૃત્તિઓ કરવામાં આવ્યું. ભુજ દર્શન માટે ભુજના પૂર્વ નગરપતિ સ્વર્ગીય રસિકભાઈ ઠક્કરની યાદમાં ભુજ દર્શન કરાવવામાં આવ્યું તેમજ બાળકોને મીઠાઈ રામુબેન પટેલ દ્વારા અપાઈ હતી. તેમજ ભુજની સત્યમ સંસ્થાના ઉપક્રમે છેલ્લા કેટલાય વર્ષોથી ભુજનો સ્થાપના દિવસ ઉજવાય છે. તે રીતે આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ જણાવ્યું હતું. ભુજ શહેરના બાળકો માટે ભુજના ઐતિહાસિક દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજાઈ. આ ઉપરાંત પાંચ નાકા અને છઠ્ઠી બારી ચારેય રિલોકેશન સાઇટને દૂધની ધારવડી કરવામાં આવી. ભુજનો ઐતિહાસિક 476મો સ્થાપના દિને વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ભુજના 476 સ્થાપના દિને કેક કાપીને તેની ઉજવણી કરવામાં આવી હતી. આ કેકની વ્યવસ્થા ભુજની મેઇન રોડ પર આવેલી પેરિસ બેકરીના સહયોગથી કરવામાં આવી હતી. ભુજના જન્મદિવસના ઘણા વર્ષોથી પેરિસ બેકરી કેકની વ્યવસ્થા કરી આપે છે. દરમિયાન ઐતિહાસિક ભુજના સ્થાપના દિન ભુજ શહેરના ભુજિયા ડુંગર એથી આખા શહેરમાં દૂધની ધારાવાડી કરવામાં આવી હતી. વહેલી સવારે ઢોલ અને શરણાઈના નાદ સાથે દરબારગઢમાં સંસ્થાના કાર્યકરો પહોંચ્યા હતા, જ્યાં ખીલી પૂજનમાં જોડાઈ અને દર્શન કર્યા હતા. તેમજ ભુજ શહેરના સ્થાપના દિન પ્રસંગે આજે માઇક સિસ્ટમ સાથે હેપી બર્થડે ભુજના ગીત સાથે આખા ભુજમાં વાહન ફર્યું હતું. આ વાહનની વ્યવસ્થા ભુજ નગરપાલિકાના પૂર્વ નગરસેવક અને ભુજ કોર્પોરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા કરી આપવામાં આવી હતી.
દરમિયાન ભુજમાં છેલ્લા કેટલાય સમયથી સત્યમ સંસ્થા દ્વારા શહેરમાં આવેલ દરેક પ્રતિમાઓને હારારોપણ કરાયું હતું. તેમજ આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાની, મંજીભાઈ ગમોટ, નર્મદાબેન ગામોટ, રામુબેન પટેલ, શિવાંગ અંતાની, નરેન્દ્રભાઈ સ્વાદિયા, નયનભાઈ શુક્લ, કાર્તિકભાઈ અંતાની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભુજના ઐતિહાસિક ચિત્રો દોરવામાં વિજેતા ભુજની દરબારગઢ કન્યાશાળાના બાળકો વિજેતા બન્યા હતા. તેમજ આ ચિત્રના નિર્ણાયક તરીકે ભૂમિબેન અંતાની અને સ્વાતિબેન ડોડિયાએ સહયોગ આપ્યો હતો. તેમજ દરબારગઢ કન્યાશાળાના રક્ષાબેન કપિલ માણેકે સંચાલન કર્યું હતું. તેમજ પ્રાગમહેલમાં આવેલી પ્રાગમહેલ ત્રીજાની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. તેમજ જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેવે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટ ઇન્દા અવાડિયા, ભુજ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
476મો જન્મદિવસ છે, તો ભુજના તમામ રહેવાસીઓને હું શુભકામના પાઠવું છું અને નવું વર્ષ ભુજનો બહુ સારો જાય. હમણાં સારો ગયો ને હજી પણ એનાથી વધુ સારો જાય એવી શુભકામના.
ઐતિહાસિક ભુજનો 476મો સ્થાપના દિવસ આજે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારથી ભુજની અંદર પાંચ નાકા, છઠ્ઠીબારી, ચારેક લોકેશન સાઈડને આસોપાલવ તોરણ, રાષ્ટ્રીય અને સ્થાનિક પ્રતિમાઓને હારારોપણ, ભુજિયા ડુંગરેથી ભુજને દૂધની ધારાવડી જેવા અનેક કાર્યક્રમો તેમજ બાળકો માટે ભુજના ઐતિહાસિક દ્રશ્યો દોરવાની સ્પર્ધા જેવા આયોજનો કરવામાં આવ્યું હતું. તેમજ ભુજની કેક પણ કાપવામાં આવી હતી. હેપી બર્થડે ભુજના નારા સાથે બાળકોએ હેપી બર્થડેનું ગીત ગાઈ અને આજે ભુજનો શાનદાર 476મો સ્થાપના દિવસ આજે ઉજવ્યો હતો. બાળકોને ભુજ દર્શન પણ કરાવવામાં આવ્યું હતું અને આ સમગ્ર કાર્યક્રમો માટે ધીરેનભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ ઠક્કર, ભુજ નગરપાલિકા તેમજ નયનભાઈ શુક્લ, ડોક્ટર મિલિંદભાઈ જોશી તેમજ લોડિયા સાહેબ અને અન્ય રામુબેન પટેલ તેમ આ બધાના સહયોગથી આજે ભુજનો ઐતિહાસિક 476મો સ્થાપના દિવસ દબદબાભેર આજે ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારથી ભુજની અંદર વિવિધ સેવા કાર્યો પણ કરવામાં આવ્યા હતા, જેમાં રાશન કીટો પણ આપવામાં આવી હતી. આ રીતે ઐતિહાસિક ભુજનો 476મો સ્થાપના દિવસ ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો.